નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે ઘણા બધા શુભ સંયોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જે ઘણા વર્ષો પછી આવે છે. આ માટે મિત્રો, આ દિવસનું મહત્વ ઘણું બધું વધારે વધી જાય છે. અને મિત્રો, આ દિવસે તમારે આ બે લવિંગના ખાસ ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ, જે શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવો અને ક્યાં કરવાનો છે તથા ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે, બધી જ વાતો આજે અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. તો મિત્રો, ચાલો આ વિડીયોમાં આગળ વધી જઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા લક્ષ્મી માતાજીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે, તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આ દેવ ઉઠી એકાદશીનો દિવસ એટલો ખાસ અને મહત્વપૂર્ણ હોય કે એવું માનવામાં આવે છે કે ક્યારેક મોટી પૂજા કે હોમ હવન કરવાથી પણ જે મનોકામનાની પૂર્તિ નથી થતી, એ મનોકામના આજે દેવઉઠી એકાદશીના દિવસે આ નાના ઉપાય કરવાથી તમારી પૂરી થઈ જાય. મિત્રો, ઘણા બધા લોકોએ આ ઉપાયને કરેલો પણ છે અને તે બધાને આ દેવઉઠી એકાદશીના ઉપાયનું ફળ મળ્યું છે. આથી જો મિત્રો તમે પણ આ ઉપાયને દેવઉઠી એકાદશીના દિવસે કરી લેશો તો તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. પરંતુ મિત્રો, પહેલાં તમારે આ ઉપાયને સારી રીતે સમજવો, આથી આ ઉપાયનું ફળ તમને અવશ્ય જ પ્રાપ્ત થાય. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તેટલું દુઃખ હોય, મોટી સમસ્યા હોય, તેમજ તમને આ બધી સમસ્યાઓ જે ઘરમાં ચાલી રહી હોય એનું કારણ ખબર ન હોય કે જેમાં પિતૃદોષ, શનિદોષ અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે અને બીજા ઘણા બધા દોષો પણ હોઈ શકે, બીજું કંઈ જ પણ હોઈ શકે છે. પણ મિત્રો, તમારે આ ઉપાયને દેવ ઉઠી એકાદશીના દિવસે કરવા માટે પોતાના દોષને પણ ઓળખવાની જરૂર નથી. બસ દેવ ઉઠી એકાદશીના દિવસે તમે આ બે લવિંગના ઉપાય તમે કરી લેજો. મિત્રો, બે લવિંગનો ઉપાય કોણે અને ક્યારે કરવો તે હવે આપણે જાણીએ કે આ ઉપાયને આપણે કયા સમયે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે આપણા બે લવિંગનો ઉપાય કરવાનો છે. કોણે કરવો? તો મિત્રો, આપણે સમજી લઈએ કે આ ઉપાય જે છે એ મનોકામનાની પૂર્તિ તેમજ આપણા ધંધા રોજગારની પ્રગતિ થાય એના માટે આપણે ઉપાય કરવાના છીએ. તેમજ આપણી સ્વમનોકામના હોય, જેવી કે ઘરનો કોઈ ધંધો હોય જે સારો ન ચાલતો હોય, અથવા તો મિત્રો ઘરનો કોઈ સભ્ય કે જે નોકરીની તૈયારી કરી રહ્યો હોય, અથવા તે નોકરી કરે પણ તેની નોકરી જતી રહેતી હોય અથવા તેનો પગાર વધતો જ ન હોય, તેને નોકરી માટેનું પ્રમોશન ન થતું હોય, તો મિત્રો, તે બીજી મનોકામનાની પૂર્તિ માટે આપણે આ શાસ્ત્રોને લગતા ઉપાયો કરતા હોઈએ. મિત્રો, આજે દેવ ઉઠી એકાદશી જેવા શુભ દિવસોમાં જો આપણે ઉપાય કરીએ છીએ તો શુભ સંયોગ સાથે માતા લક્ષ્મીજીની કૃપાથી આપણને આ ઉપાયનું અવશ્ય જ ફળ મળે છે. એની સાથે જ મિત્રો, તમને મનમાં એવો પ્રશ્ન થતો હશે કે તમે આ દેવઉઠી એકાદશીનું મુહૂર્ત કઈ જગ્યાએ કરવું? તો મિત્રો, આ દેવઉઠી એકાદશીનું મુહૂર્ત તેમજ ઉપાય છે તે તમે પોતાના ઘરે કરી શકો છો, અથવા તો જો તમારો ધંધો અથવા તો વેપાર કોઈ બીજી જગ્યાએ હોય, તમે કોઈ ખાતું રાખેલું હોય અથવા બહાર ઓફિસે રાખીને તમે તમારું કામ કરતા હોય, તેમજ મિત્રો, એવા લોકો કે જે ખેતરમાં કામ કરતા હોય, એટલે કે પોતાની વાડીમાં જે લોકો ખેડૂત હોય એ પણ પોતાની વાડીમાં પણ આ ઉપાયને કરી શકે. મિત્રો, ધંધા સ્થળ એટલે કે તમે જે કોઈ પણ જગ્યાએ પોતાની રોજીરોટી માટે કાર્ય કરો છો, તો મિત્રો, દેવઉઠી એકાદશીના શુભ પર્વ પર શુભ મુહૂર્ત જોઈને ઉપાય એ જગ્યાએ ઉપર આરામથી કરી શકો છો. જો તમે દેવઉઠી એકાદશીના દિવસે ઉપાય કરી લીધો તો તમને તમારા ધંધા રોજગારમાં તેમજ તમારી આવકમાં એટલો ફાયદો થશે કે મિત્રો, આવનારા વર્ષમાં તમે એટલું ધન કમાવશો કે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. જો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા બંધ થઈ ગયા હોય તો મિત્રો, આવનારી દેવ ઉઠી એકાદશીના શુભ મુહૂર્ત પર આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, આ ઉપાય જે છે તેને શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યો છે કે જો કોઈ પણ માણસ જો પોતાને ધંધાને તેમજ વેપારને લગતી સમસ્યા દૂર કરવા માંગે છે તો દેવઉઠી એકાદશીના શુભ પર્વ પર શુભ મુહૂર્તમાં તેને આ બે લવિંગનો ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. દેવઉઠી એકાદશીનું મહત્વ અને અન્ય માહિતી. મિત્રો, સનાતન ધર્મમાં દેવઉઠી એકાદશીનું પર્વ ખૂબ જ વધારે મહત્વ ધરાવે છે. દિવાળીના પર્વનો સૌથી અંતિમ દિવસ હોય દેવઉઠી એકાદશી. આ દિવસે કોઈ પણ વેપાર શરૂ કરવો શુભ ગણાય છે. મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે આપણે આપણા નવા વેપાર ધંધાની શરૂઆત દેવઉઠી એકાદશીના શુભ મુહૂર્તથી કરીએ છીએ. મિત્રો, આ વેપાર ધંધાની શરૂઆત ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની પૂજા કરીને કરવાની હોય. તો મિત્રો, ગણપતિ દાદાની પૂજા એ એટલા માટે કે જેથી કરીને આપણા વેપાર ધંધામાં ક્યારે પણ કોઈ ખોટ ન આવે. મિત્રો, લક્ષ્મી માતાની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે આપણા ધંધામાં હંમેશા પ્રગતિ જ થતી રહે અને આપણો ધંધો આખું વર્ષ સારી રીતે ચાલે. તો મિત્રો, જો તમારું કોઈ પણ મોટું કામ કે જે ન થઈ રહ્યું હોય તો તમે તેના માટે ઉપાયને કરી શકો છો. તો મિત્રો, સીધી વાત એ છે કે તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના માટે ઉપાયને કરી શકો છો. તો મિત્રો, ઉપાય એ વ્યક્તિ કરી શકે કે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના જે લક્ષ્મી માતાની કૃપાથી પૂરી કરાવવી હોય.
અથવા તો કોઈ પણ માતા બહેનો પોતાના ઘરની સુખ શાંતિ માટે તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિ બનાવી રાખવા માટે જો આ ઉપાય કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અથવા તો બહેન જે હોય તે લોકોએ આ બે લવિંગનો ઉપાયને અવશ્ય જ કરી લેવો જોઈએ. કારણ કે માતાઓ અથવા તો બહેનો જ જે છે એ ઘરની લક્ષ્મી હોય અને જો ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો તેનું ફળ તેને અવશ્ય જ મળે, તેમજ તેના જીવનમાં એવો ચમત્કાર આવે કે તેનું આખું જીવન જ ધન્ય થઈ જાય. તેમજ આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે. જો મહિલાની હાજરી ન હોય તો ઘરનો કોઈ મોટો સભ્ય આ ઉપાયને કરી શકે છે. જે વ્યક્તિને આ બે લવિંગનો ઉપાય જો સમજાઈ જાય તો મિત્રો તે લોકોએ દેવઉઠી એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે લક્ષ્મી માતા જે છે એ બહુ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે. બે લવિંગનો ઉપાય કરવાની રીત. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ બે લવિંગનો ઉપાયને તમારે કઈ રીતે કરવાનો છે અને ઉપાયને કરવાનો જે સમય એ કયો છે. તો મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે આ બે લવિંગનો ઉપાય જે છે એ તમારે સવારે કરવાનો રહેશે. મિત્રો, આ દેવઉઠી એકાદશીનો દિવસ બહુ જ શુભ માનવામાં આવે છે. 12 મહિનામાં એકવાર આ શુભ સંયોગ એટલે કે દેવઉઠી એકાદશીનો શુભ દિવસ આવે છે. તો આ દિવસે તમારે આ બે લવિંગનો ઉપાય તમારે અવશ્ય જ કરી લેવો જોઈએ. જો તમે ધનને લગતી સમસ્યાથી પીડિત હોય તેમજ તમારા ઘરમાં આર્થિક તંગી ચાલી રહી હોય તેમજ ઘણીવાર તમે બહુ જ મહેનત કરો છો પણ તમને ધન પ્રાપ્ત નથી થતું, તેમજ તમે મહેનત કરીને પણ સફળ નથી થઈ શકતા, તમે તમારા વેપાર ધંધામાં અસફળ થઈ જાઓ છો, કોઈ પણ કાર્યમાં જો તમે અસફળ થઈ રહ્યા છો અથવા તો તમારું ધન એમને વેડફાઈ જતું હોય તો મિત્રો, તમારે દેવ ઉઠી એકાદશીના દિવસે આ બે લવિંગનો નાનો ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. તો ચાલો મિત્રો, આપણે આ વિશેષ ઉપાય વિશે જાણીએ. પણ મિત્રો, ઉપાયનું ફળ તમને ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે તમે આ વિડીયોને લાઈક કરો છો, કેમ કે તમારી એક લાઈકથી માં લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને તમને ખૂબ જ આશીર્વાદ આપે. આ માટે મિત્રો, આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજનો આ વિડીયો જે છે એ બહુ જ ખાસ થવા જઈ રહ્યો છે, કારણ કે મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે કરવામાં આવતો એક મહત્વનો ઉપાય જે આજે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તેમજ મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાય પણ અમે તમને જણાવીશું કે જેથી તમારા જીવનમાં ધનને લગતી સમસ્યા સાવ જતી રહે. તો મિત્રો, તમારે ઉપાય કરવા માટે સૌપ્રથમ બે લવિંગ અને એક દીવો જોઈશે. તેની સાથે જ મિત્રો, ઉપાય કરવા માટે દેવ ઉઠી એકાદશીના દિવસે તમારા ઘરમાં તુલસીનો છોડ હોવો બહુ જ જરૂરી મનાય છે. મિત્રો, તુલસી માતાનો વાસ તમારા ઘરમાં જો હશે તો તમારા ઘરમાં ક્યારેય ધનને લગતી સમસ્યા નહીં થાય.
આથી મિત્રો, એકાદશીના દિવસે આ ઉપાય કરવા માટે તુલસીના છોડની ખાસ જરૂર પડે છે. જે ઘરમાં તુલસી માતાનો છોડ હોય તે ઘરમાં હંમેશા ધનની વૃદ્ધિ થાય છે. આથી મિત્રો, દેવ ઉઠી એકાદશીમાં પહેલાં તમે તુલસી માતાનો છોડ અવશ્ય જ લાવી રાખજો. આ ઉપાય તમે તેમાં જ કરી શકો છો. મિત્રો, તમારે એક શુદ્ધ ઘીનો દીવો તૈયાર કરવો. પછી તમારે તેની અંદર 2 લવિંગ મૂકીને 2 ચપટી દળેલી હળદર મૂકવાની છે. આ દીવો મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે તમારે શુભ મુહૂર્તમાં સવારે તુલસી માતાની નીચે આ દીવો પ્રગટાવવો અને સાથે જ તમારે લક્ષ્મી માતાને તમારી મનોકામનાનું સ્મરણ કરીને તેને પ્રાર્થના કરવી કે હે લક્ષ્મી માતા, અમારા જીવનમાં જે પણ ધનને લગતી સમસ્યા જે છે તેમજ અમારું ધંધો રોજગાર એને સહી સલામત રાખજો. મિત્રો, તમે લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરી તુલસી માતાના છોડની નીચે દેવ ઉઠી એકાદશીના દિવસે ઉપાય અવશ્ય જ કરવો. મિત્રો, આ ઉપાયનું ફળ પ્રાપ્ત થશે તેમજ આવનારું વર્ષ તમને એટલું ધન પ્રાપ્ત થશે કે તમારો ધંધો, નોકરી તેમજ તમારી બધી જ જગ્યાએથી તેને આવવાના રસ્તા ખુલી જશે. આથી મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસી માતાની નીચે આ 2 લવિંગ તેમજ હળદરની સાથે એક શુદ્ધ ઘીનો દીવો તુલસી માતાના છોડની નીચે અવશ્ય જ પ્રગટાવો, જેથી તમારા જીવનમાં ધનને લગતી બધી જ સમસ્યા સમાપ્ત થઈ જાય. તેમજ મિત્રો, આ દિવસે લોકો સવારે જલ્દી ઉઠીને સ્નાન વગેરે કરી સૂર્યદેવતાને જલ અભિષેક કરવો. તે પછી શુભ મુહૂર્તમાં તમારે ભગવાન ગણેશ શિવની પૂજા કરાય છે. ભગવાન ગણેશની પૂજા ચંદન, સિંદૂર, અક્ષત, પુષ્પો, દુર્વાથી કરવી જોઈએ અને ભગવાન આશુતોષની પૂજા ભસ્મ, બિલ્વપત્ર, ધતુરા, સફેદ વસ્ત્ર અર્પણ કરીને કરવામાં આવે છે. તેમજ મિત્રો, હવે આપણે દેવઉઠી એકાદશીના દિવસે કરાતા મહત્વના અને વિશેષ ઉપાય વિશે જાણી લઈએ. વ્યવસાયમાં લાભ માટેનો ઉપાય. દેવઉઠી એકાદશીના દિવસે સાંજે સ્નાન કરી સફેદ વસ્ત્ર ધારણ કરી આસન પર પૂર્વ દિશામાં બેસો. લાકડાનો પાટલો કે બાજોટ લઈ તેના પર સફેદ કપડું પાથરો. હવે તેના પર સફેદ આંકડાના ફૂલ ગણેશજી બનાવો અને તેની સ્થાપના કરો. ગણપતિની સ્થાપના કર્યા પછી કંકુ, ચોખા, વસ્ત્ર અને પુષ્પ અર્પણ કરી ત્યારબાદ ધૂપદીપ કરો. ગણેશજીને સિંદૂર વિશેષ રૂપે ચડાવવું જોઈએ. હવે મંગાની માળાથી આ મંત્રની 5 વાર માળા કરો. ઓમ વિઘ્નહરાય નમઃ, ગણપતય નમઃ. હવે આંકડાના અશ્વત રંગના ગણપતિ જેનું તમે સ્થાપન કર્યું એ મંગાની માળા એક લાલ કપડામાં બાંધી અને ગણપતિના મંદિરમાં તેને તેના ચરણોમાં મૂકી આવો. આ ઉપાય કરવાથી તમને તમારા વ્યવસાય અને ધંધામાં ખૂબ જ લાભ થશે.
ઘરમાં કે ઓફિસમાં સ્થાપના કરેલ ગણેશજીને લાલ કંકુ અને સિંદૂરથી તિલક લગાવો. ગણેશજીને દુર્વાના દર્ભ અતિ પ્રિય છે. જો તમે ગણપતિને દેવ ઉઠી એકાદશી ઉપર રોજ ચડાવશો તો તમને ખૂબ જ લાભ થશે. અને મિત્રો, 21ની સંખ્યામાં ચડાવવા અને ધ્યાન રાખો કે દુર્વા હંમેશા ગણેશજીના માથા પર ચડાવવી, તેના ચરણોમાં ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું. જે વ્યક્તિ ગણેશજીની દુર્વાથી પૂજા કરે તે વ્યક્તિ ધન કુબેરના કોશિક ધ્યાસની કૃપા મેળવે છે. ગણેશજીને ઘી પણ ખૂબ જ પ્રિય છે. ઘી પુષ્ટિવર્ધક અને રોગનાશક છે. ઘી પૌષ્ટિકતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેથી રોજ ઘીથી પૂજા ખાસ કરવી જોઈએ. દેવઉઠી એકાદશીના દિવસે ઘીથી પૂજા કરવાથી જાતકને જ્ઞાન અને બુદ્ધિનું વરદાન મળે છે. એકાદશીના દિવસે ગણેશજી પર ચોખા એટલે કે અક્ષત પણ ચડાવવા જોઈએ. અક્ષત ક્યારે પણ કોરા ન ચડાવવા, તેને ગંગાજળ કે સાદા પાણીથી સહેજ ભીના કરી. આમ કરવાથી વ્યક્તિના જીવનમાં ધનધાન્યની કમી રહેતી નથી. દેવ ઉઠી એકાદશી પર વાસ્તુ અને અન્ય ધ્યાનમાં રાખવાની બાબતો વિશે વાત કરી લઈએ તો મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે તેમજ આ દિવસથી હંમેશાને માટે માણસે પોતાના દુકાન કે ધંધાની જગ્યા ઉપર દેવી દેવતાઓની મૂર્તિ અવશ્ય જ રાખવી. દુકાન અંદર એક નાનું મંદિર હોય અથવા તો પાણી પીવાનો ઘડો રાખેલો હોય તેને હંમેશા ઈશાન ખૂણા અથવા તો ઉત્તર દિશામાં રાખવો જોઈએ, જેનાથી ધન લાભ થાય. તેમજ આ કરવાથી લક્ષ્મીમાની કૃપા પણ તમને મળે છે. પણ મિત્રો, ધ્યાન રાખો, ઈશાન અથવા તો ઉત્તર દિશા ખૂણામાં કોઈ પણ ભારે વસ્તુ ન રાખવી જોઈએ. આનાથી મિત્રો વાસ્તુદોષ પણ લાગી શકે છે. દેવ ઉઠી એકાદશીના દિવસે મિત્રો દુકાન કે ધંધાની જગ્યા અથવા તો ઘરની સામે જો વીજળીનો થાંભલો હોય તો બહુ જ અશુભ મનાય છે. આનાથી વાસ્તુદોષ લાગી શકે. દુકાનનો જે માલિક હોય તેને હંમેશા પશ્ચિમ દિશામાં બેસવું જોઈએ. તેનું મુખ પૂર્વ દિશા બાજુ હોવું જોઈએ. આનાથી જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. જો મિત્રો તમે દુકાનમાં તિજોરી રાખો છો તો મિત્રો તમારે તેને દક્ષિણ અથવા તો પશ્ચિમ દિશા બાજુ રાખવી જોઈએ. દેવઉઠી એકાદશીના દિવસે તિજોરીમાં કોળી અથવા તો ગોમતી ચક્ર રાખવામાં આવે છે તો તેને અતિ શુભ મનાય. દુકાનમાં તમે જે જગ્યા ઉપર બેસો છો તે સ્થાન ઉપર બેસીને તમારે ક્યારેય સૂવું ન જોઈએ. તેમજ તમારે ભોજન એ જગ્યા પર ગ્રહણ ન કરવું જોઈએ. દેવ ઉઠી એકાદશીના દિવસ અથવા તો કોઈ પણ બીજા દિવસે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે દિવસ આથમતા કોઈ પણ વસ્તુનું દાન ન કરવું. તેમજ જો મિત્રો એ સમયે કોઈ પણ ભિક્ષુક તમારી દુકાન પર કોઈ પણ વસ્તુ માંગવા આવે તો તેને ત્યારે તમારે કોઈ પણ વસ્તુનું દાન ન આપવું જોઈએ. આનાથી મિત્રો ધનનો નાશ થાય છે. જો તમે દુકાન અથવા તો કોઈ પણ ધંધો કરતા હોય તો એમાં તમારી જે પણ તિજોરી છે તેને ક્યારેય પણ ધનથી ખાલી ન થવા દેવી. જો તે ખાલી રહેશે તો લક્ષ્મી પણ તમારી પાસેથી સાફ જતી રહેશે.
તો મિત્રો, તમારા ધંધામાં પ્રગતિ નથી હોય તો મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે લક્ષ્મી સહસ્ત્ર નામનો પાઠ અવશ્ય જ કરવો, જેથી આખું વર્ષ તમારો ધંધો છે એ સરખો ચાલે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ રાહુદશા ચાલી રહી હોય તો દેવ ઉઠી એકાદશીના દિવસે મા સરસ્વતીની મૂર્તિ અથવા ફોટો એની સામે મોરપંખ રાખવું જોઈએ. આ પ્રકારે આ વસ્તુઓ કરવાથી નસીબ ઉઘડી જાય છે. કુંડળીમાં કાલસર્પ દોષ હોય તો દૂર કરવામાં મોરપીંછ લાભકારી સાબિત થાય છે. શાસ્ત્રો અનુસાર મોરપીંછમાં તમામ દેવી દેવતાઓ અને ગ્રહોનો વાસ હોય છે. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો મિત્રો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.